Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું બાફેલા બટેકાના શાકના પરોઠા બનાવવાના છે. એટલે કે જે આપણે બપોરે શાક બનાવ્યું હોય ને થોડું બચ્યું હોય તો એની અંદરથી આપણે પરોઠા તૈયાર કરશું. તો એના માટે અહીંયા આપણે બાફેલા બટેકાનું શાક જે બપોરનું બચેલું છે એ લીધેલું છે. અહીંયા કાળા તલ લીધા છે. આ જગ્યા ઉપર તમે સફેદ તલ લઈ શકો અથવા તો કલોંજી પણ લઈ શકો છો. અહીંયા કસૂરી મેથી લીધી છે, 2 ચમચી જેટલી કસૂરી મેથી. અહીંયા લીલા ધાણા લીધા છે આપણે અને 2 ચમચી જેટલું આદુ મરચાં અને લસણની પેસ્ટ કરી લીધી છે, આપણે દરદરી તૈયાર કરી છે. અને અહીંયા આપણે 3 કપ જેટલો ઘઉંનો લોટ, જે રોટલીનો લોટ હોય છે એ જ લીધો છે. જરૂરિયાત મુજબ આપણે લોટનો ઉપયોગ કરશું અને એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવા આપણા પરોઠા તૈયાર થશે. અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે આપણે ઉપયોગ કરશું. ઘણાને એવો વિચાર પણ આવતો હશે કે આ બાફેલા બટેકાનું શાક કેવું હશે. આ બાફેલા બટેકાના શાકની રેસીપી પણ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. તો હવે આપણે આને બટેકાને ક્રશ કરી લેવાના છે, એટલે કે ચૂંદી લેવાના છે. મેસર વડે મેશ કરી લેશું આપણે આને એકદમ. બાફેલા છે એટલે એકદમ સરસ મેશ થઈ જશે. તો આપણે બટેટાને એકદમ સરસ ચૂંદી લીધા છે, એટલે કે માવો તૈયાર કરી લીધો છે. હવે આપણે આની અંદર મસાલા કરી લેશું. આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું, એ આપણે દરદરી કરેલી છે. અને અહીંયા લીલા ધાણા પણ ઉમેરી દઈશું. કસૂરી મેથી હાથેથી મસળીને ઉમેરી દઈશું. આપણે અહીંયા લોટ બાંધવા બિલકુલ પાણીનો આપણે ઉપયોગ નથી કરવાનો છે. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર તો શાકની અંદર હોય છે પણ થોડું અમથું આપણે ઉમેરશું. 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ થોડું આપણે જેટલો લોટ ઉમેરશું એ જ ભાગનું આપણે મીઠું ઉમેરશું અહીંયા. હવે આપણે આનાથી જ આપણે લોટ બાંધવાનો છે. થોડો થોડો લોટ ઉમેરતા જઈશું અને આપણે લોટ બાંધતા જઈશું. એક હારે આપણે લોટ ઉમેરી દઈશું તો લોટ એકદમ કઠણ થઈ જાય, એક હારે આપણે ઉમેરી દઈએ તો. એટલા માટે અહીંયા આપણે જરૂરિયાત મુજબ આપણે લોટને ઉમેરશું.
આપણે જે શાકનો રસો છે એનાથી લોટ બાંધવાનો છે આ. એટલે શાકની અંદર મીઠું હોય એટલે લોટના પ્રમાણનું જ આપણે આમાં મીઠું ઉમેરવાનું. આપણે બધું શાક આપણે ઉમેરી દીધું છે. આપણે ઢીલો લોટ નથી બાંધવાનો, પરોઠા વણી શકાય એવો લોટ આપણે તૈયાર કરવાનો છે. આની અંદર બટેકાનું પ્રમાણ છે એટલે લોટ તો તમે રાખી મૂકશો ને તો એ ઢીલો જ થતો જશે. બટેટાના મોઇશ્ચરના લીધે, એટલે કે ભેજનું પ્રમાણ વધારે હોય બટેકામાં, એટલે તમે એને બાંધીને રાખી દો ને તો એકદમ ઢીલો થઈ જાય છે, એટલે એને બાંધીને નહીં રાખવાનો. તો આવો લોટ આપણે બાંધી લેવાનો છે. હવે થોડું તેલ ઉમેરી અને લોટને સરસ કૂણવી લેશું આપણે. એકાદ ચમચી જેટલો આપણે તેલ ઉમેરી અને સરસ લોટને કૂણવી લેવાનો છે. થોડું આપણે લૂ લઈ લીધું છે. સેજ આપણે કોરા લોટવાળું કરશું, એટલે કે અટામણવાળું કરી ઘી લગાવી દઈશું આપણે. પછી આવી રીતે ફોલ્ડ કરવાનું અને ત્રિકોણ શેપ આપવાનો છે. તમે ગોળ પણ વણી શકો, એવું નથી ત્રિકોણ બનાવવું. હવે પરોઠાને આપણે વણી લેશું. ઉપરથી થોડા કાળા તલ ઉમેરી દઈશું. તો અહીંયા આપણું પરોઠું મસ્ત એવું વણાઈ ગયું છે અને તવી આપણે એકદમ સરસ તપવા રાખી દીધી હતી અને તપી પણ ગઈ હતી અને ગેસ આપણે ધીમો કરી દીધો છે. તો હવે આપણે ઘી લગાવી દઈશું પહેલાં.
તમે તેલ પણ લગાવી શકો છો. મીડિયમ ગેસ ઉપર આપણે પરોઠાને શેકવાનું છે. આપણે મીડિયમ ગેસ ઉપર પરોઠાને શેકવાનું છે. બંને સાઈડ આપણે ઘી લગાવી દેવાનું છે. બે સાઈડ સરસ અલટ પલટ કરી અને શેકી લેવાનું છે. મસ્ત એવું બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આ પરોઠાને રાતના ડિનરમાં તમે ચા સાથે પણ ખાઈ શકો કે પછી દહીં સાથે કે પછી તમે ગોળ કેરીના અથાણા સાથે કે છુંદા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ જ રીતે આપણે બધા પરોઠાને તૈયાર કરવાના છે. તો તૈયાર છે અહીંયા આપણા બાફેલા બટેકાના શાકના પરોઠા. આ છુંદા સાથે પણ ખાવાની મજા આવે છે અને ચા સાથે પણ ખાવાની મજા આવે છે, અથવા તો તમે ચા જમવામાં ન લેતા હોય તો દહીં સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.